શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વ વિખ્યાત અને આસ્થાના પ્રતીક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર સોમવાર નિમિત્તે કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને હીરાજડિત મુકુટની સાથે દિવ્ય વાઘા ધરાવવામાં આવ્યા હતા. આ સાથે જ કમળની થીમનો દિવ્ય શણગાર પણ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સારંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે વિવિધ ચીજવસ્તુઓથી શણગાર કરવામાં આવે છે. ત્યારે વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી. જો કે પવિત્ર સોમવાર નિમિત્તે સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકડેઠઠ ભરાઈ ગયું હતું. આ તકે મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, શરદોત્સવ નિમિત્તે રાત્રે નવથી અગિયાર કલાક દરમિયાન દાદાના દરબારમાં સંત ભક્તોના સાનિધ્યમાં રાસ ગરબાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.